આઈએસકેપી મોડ્યુલની મહિલા આતંકી સુમેરાને લઈને એટીએસની ટીમ તેના ઘરે પહોંચી હતી અને કલાકો સુધી એટીએસ દ્વારા તેના ઘરે તપાસ કરવામાં આવી હતી. સુમેરા surat કોર્ટમાં ફિદાઈન હુમલાનું પ્લાનિંગ કરી રહેવાનું એટીએસે જણાવ્યું હતું. સુરતની કોર્ટમાં ફિદાઈન હુમલો કરવાની પ્લાનિંગ કરનારી આરોપી સુમેરા બાનુને એટીએસ surat લાવી હતી. આતંકવાદી સંગઠન Islamic State of Khorasan Province આઈએસકેપીની modules મહિલા સભ્ય સુમેરા બાનુ મલેકને ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસે સૈયદપુરામાંથી ગત શુક્રવારે ઝડપી પાડી હતી. ત્યારે શનિવારે એટીએસ ફરી સુમેરા બાનુ જે એપાર્ટમેન્ટમાં રહે છે તે બાગે ફિઝા એપાર્ટમેન્ટમાં લાવી હતી, જ્યાં કલાકો સુધી તેને સાથે રાખીને એટીએસ દ્વારા જાત તપાસ કરવામાં આવી હતી. કહેવામાં આવી રહ્યું છે કે આજે પણ સુમેરાની પાસેથી મહત્વપૂર્ણ માહિતી અને સાહિત્ય હાથ લાગ્યું છે. વધુમાં અગાઉ સુમેરા બાનુની તપાસમાં જાણવા મળ્યું હતું કે તેમની સુરતની કોર્ટમાં ફિદાઈન હુમલાના પ્લાનિંગમાં હતા. આ માટે તેમણે તૈયારીઓ પણ કરી દીધી હતી. સુમેરાની કોર્ટમાં કેસ ચાલતો હોવાથી કોર્ટમાં આવતા જતા તેમને ફિદાઈન હુમલાનું પ્લાનિંગ કરી લીધું હતું. આ માટે બસ ઉપરથી આદેશની રાહ તેણી જોતી હોવાનું અગાઉ કબૂલાત કરાઈ છે. એટીએસ દ્વારા સુમેરા બાનુને તેના ઘરે લાવીને પોલીસ દ્વારા જુદા જુદા પ્રકારની પૂછપરછ કરાઈ હતી. સુમેરા બાનુ surat કોર્ટમાં ફિદાઈન હુમલો કરવાની તૈયારીમાં હતી, ત્યારે હુમલામાં સુરતમાં તેણે કોણ કોણ મદદ કરવાનું હતું અને તે માટે તેણે સુરતમાં કઈ રીતે તૈયારી કરી હતી તે તમામ તપાસ માટે એટીએસ સુમેરા બાનુ લઈને surat આવી હતી અને કલાકો સુધી પૂછપરછ હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.